કેમ છો બાળ મિત્રો? તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલના અંદર. તો આજે આપણે ફિંગર એબેકસના અંદર સરવાળાને બાદબાકી કઈ રીતે કરીશું એ જોવાના છીએ. વીડિયો એક અપલોડ કર્યો હતો જેના અંદર આપણે જમણા હાથની આંગળીઓ વડે એકથી તે દસ સુધીના નંબર કઈ રીતે દર્શાવવા એ શીખ્યા હતા. જેને પણ એ વીડિયો નથી જોયો એ ભાગ એકવાળો વીડિયો જોઈ લે, જેથી કરીને આંગળીઓ વડે કયા આપણા અંક એકથી દસ સુધીના અંક કઈ રીતે દર્શાવવાના છે એ શીખવાડેલું છે. બરાબર છે? તો આજે આપણે આ વિડીયોના અંદર હવે આગળ જઈને એકથી દસ સુધીની જે સરવાળાની રીત છે એ આંગળીઓ વડે, ફક્ત આંગળીઓ વડે એક જ મિનિટના અંદર, એક સેકન્ડના અંદર કઈ રીતે ગણવા એ શીખીશું. બરાબર છે? તો આગળના વિડીયોનું એક વખત નાનકડું રિવિઝન કરી લઈએ. આપણે કઈ રીતે શીખ્યા હતા? દરેકે બધી આંગળીઓ બંધ હોય, એક આંગળી ઊભી રાખીએ, એનો મતલબ શું થાય? આપણે એક દર્શાવવા માંગીએ છીએ. એના પછી બીજી આંગળી આ રીતે ઊંચી કરીશું એટલે આપણે શું દેખાય? આપણે બે દર્શાવવા માંગીએ છીએ. ત્રણ આંગળી ઊંચી કરીને આપણે ત્રણ દર્શાવીએ છીએ. જ્યારે ચાર આંગળી રાખીએ એનો મતલબ શું છે કે આપણે ચાર દર્શાવવા માંગીએ છીએ. આ બધી જ આંગળીઓ વાંખી અને હું આમ અંગૂઠો ખુલ્લો રાખીશ, એનો મતલબ કે હું પાંચ દર્શાવવા માંગુ છું. છ માટે અંગૂઠો ખુલ્લો રાખવાનો. અંગૂઠાને આપણે કયા અંક આપ્યા હતા? પાંચ. તો અંગૂઠો ખુલ્લો રાખીને બીજી આંગળી ઊંચી કરીએ તો શું થશે? પાંચ ને એક છ. સાત દર્શાવવા માટે આ રીતે એક અંગૂઠો ને બે આંગળી. આઠ દર્શાવવા માટે એક અંગૂઠો અને ત્રણ આંગળી છે આપણી. નવ દર્શાવવા માટે અંગૂઠો અને ચારે ચાર આંગળીઓ. જો જીરો દર્શાવો તો જીરો બધી આંગળીઓ બંધ કરીને જીરો દર્શાવીએ છીએ. દસ અને દસથી મોટી સંખ્યાઓ કઈ રીતે દર્શાવી એના માટે આપણા ડાબા હાથનો ઉપયોગ કરીશું, પણ એ વસ્તુ આપણે નેક્સ્ટ વિડીયોના અંદર શીખીશું. પણ અત્યારે નાની સંખ્યાઓનો સરવાળો, એકથી દસ સુધી સંખ્યાઓનો સરવાળો કઈ રીતે કરવો ફિંગર અબેકસનો ઉપયોગ કરીને એ જોવાના છીએ. ધારો કે અહીંયા આપણે કરવા છે, અહીંયા લખી દઉં છું હું એક વત્તા બે, બરાબર છે? તો અહીંયા એક વત્તા બે છે, તો એક દર્શાવવા માટે એક આંગળી ઊંચી કરી, વત્તા બે એટલે હવે મારે બીજી બે આંગળીઓ ઊંચી કરવી પડશે. એક વત્તા બે, તો બીજી બે આંગળી ઊંચી કરી દઉં છું. ટોટલ કેટલી થઈ? ત્રણ. તો આનો જવાબ શું આવ્યો? ત્રણ. એવી જ રીતે હું શું કરીશ? બે વત્તા બે મારે દર્શાવવા છે, બે વત્તા બે દર્શાવવા છે, તો શું કરીશ? બે વત્તા બે, પહેલાં બે આંગળી ઊંચી કરી તો બે પ્લસ ટુ એટલે કે વત્તા બે, એના માટે બીજી બે આંગળીઓ કરીશ બે. ટોટલ કેટલા થયા? ચાર. તો ડાયરેક્ટ તમે ફક્ત બે અને બે આંગળી ઊંચી કરીને આના અંદર ગણતરી કરવાની જરૂર નહીં પડે, ભૂલ પણ નહીં પડે, સીધું જ ખબર પડી ગઈ બે વત્તા બે એટલે ચાર. એવી જ રીતે આગળ હું કરવા જાઉં છું, કઈ રીતે કરીશું? પાંચ વત્તા બે. હવે પાંચ વત્તા બે કરવી છે તો પાંચ શેના વડે દર્શાવીશું? અંગૂઠા વડે, તો પાંચ દર્શાવી દીધા. પાંચ વત્તા બે એટલે એના સાથે બીજી બે આંગળીનો ઉપયોગ કરીશું. કેટલા થયા? પાંચ અને પાંચ ને બે સાત. આ રીતે આપણે શું કયો અંક દર્શાવતા હતા? સાત. એવી જ રીતે મારે પાંચ વત્તા ચાર દર્શાવવા છે. તો પાંચ વત્તા ચાર દર્શાવવાના કઈ રીતે? એક આંગળી, અંગૂઠો, આપણો અંગૂઠો શેના માટે છે? પાંચ દર્શાવવા માટે. અને ચાર વત્તા ચાર તો કેટલા થઈ ગયા? પાંચ અને ચાર નવ. તો જે નાની નાના અંકો છે એનો સરવાળો કઈ રીતે કરવો એ અહીંયા શીખ્યા. પરંતુ બાળ મિત્રો, હવે પ્રશ્ન ત્યાં આવે છે કે જ્યારે આ બધી આંગળીઓ જુઓ, આ એકથી ચાર છે, વન ટુ થ્રી ફોર, અને આ તમારો છે પાંચ, એટલે પાંચ ને ચાર નવ. પણ જો તમારે હવે તમારે ત્રણ વત્તા બે કરવા છે, જો આવો પ્રશ્ન આવે છે તો શું કરો છો? ઓલરેડી તમે ત્રણ આંગળી તમારી ઊંચી છે, બરાબર છે? હવે આ આંગળી વડે તો તમે એક દર્શાવો છો અને આ આંગળી વડે અંગૂઠા વડે પાંચ. તમારી પાસે એક છે અને પાંચ છે, તમારે વત્તા બે કરવાના છે. તો આ પ્રકારના પ્રશ્નના અંદર તમે શું કરશો એ આપણે આ બધું જ નેક્સ્ટ વિડીયોના જોઈ અંદર જોઈશું. ત્યાં સુધી તમે નાની નાની સંખ્યાઓ ધારીએ કે એક વત્તા ત્રણ, બે વત્તા એક, આવી નાની નાની સંખ્યાઓની ફિંગર એબેકસના અંદર પ્રેક્ટિસ કરો. પ્રેક્ટિસ સારી થઈ જાય પછી આપણો નેક્સ્ટ વીડિયો જોઈશું, જેના અંદર તમને ત્રણ વત્તા બે, ઓલરેડી ત્રણ આંગળીઓ તમારી ઊંચી છે, તો બીજી બે આંગળીઓ કઈ રીતે એડ કરતા શીખીશું એ નેક્સ્ટ વિડીયોના અંદર જોઈશું. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.
Like.